Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટના કવાંટ નસવાડી ચોકડી છે. નસવાડી ચોકડીથી નસવાડી તરફ જતા રસ્તો જે વીજ કંપનીની કચેરી છે એની સામેનો આ ભાગ તમે જુઓ કે રસ્તા ઉપર એટલા ખાડા પડી ગયા છે, એક એક ફૂટ દોઢ દોઢ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે. અત્યારે ચોમાસાની સિઝન છે. ગઈકાલે જે મળસ્કે અત્યારે વરસાદ પડ્યો અને આખો દિવસ આજે વરસાદી વાતાવરણ રહ્યું, તે વચ્ચે આ રસ્તા ઉપર પાણી જે ખાડાઓ છે તે એટલા ભરાઈ ગયા છે, મોટરસાયકલો નીકળી શકતી નથી, કારો પણ ત્યાં અથડાય છે, ટ્રકોની કમાનો તૂટી જાય છે, વાહનો ખોટકાય છે. એ વચ્ચે જે રસ્તા ખરાબ હોવાને કારણે ગ્રામજનો અને આ વિસ્તારના નાગરિકો અને અહીંનો વેપારને વિકાસને વેગ મળતો નથી, વિકાસ થંભી ગયો છે અને અહીંના નાગરિકો ફરિયાદ કરી રહ્યા છે કે આ રસ્તો તાત્કાલિક, આ આજના તમે દ્રશ્ય જુઓ કે ખાડા કેટલા મોટા મોટા પડી ગયા છે અને ખાડાઓમાં પાણી ભરાઈ ગયા છે. આ વચ્ચે જનજીવન છે તે જંપી ગયું છે અને લોકો જે રસ્તાની દુઃખને લીધે, પરેશાનીને લીધે કઈ રીતે આ રસ્તા પરથી વાહનો પસાર થઈ શકે. તમે જુઓ જળજળાકારની સ્થિતિ, તળાવ ભરાયું હોય એવા આ રસ્તાઓ અને એની અંદર એક એક દોઢ દોઢ ફૂટ જેટલા ઊંડા ખાડા. આ સ્થાનિક નાગરિકોની ફરિયાદ છે કે આ રસ્તાને તાત્કાલિક રિપેર કરવામાં આવે અને લોકોને અવર જવર માટે સુટેબલ કરવામાં આવે.